આમાં Rainpaip નાખવાનું ને ખરેખર છે ને આ પારા બંધાય નહીં. આ પારા છે ને પાણી ભેરું થાય ને એ પાણી ભેરું ન થાય. આપણે તો પારા બાંધેલ હતા અને પછી તો ફાઇનલી છે ને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા ને હવે તડકો છે ફૂલ, ઢોરને પાય નેવરાવી હવે નિરણ કરી દઈ હારામાં હારી, એટલે શેઠ બપોરે 1-1.5 વાગ્યા સુધી કંઈ ઉપાધિ નહીં. અને આ ઠેકડે થયા ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા. 10 10:30 જેવું થયું છે અને માધવભાઈ આપણે ગાડી હાકે. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. કેમ છો બધા? અને અત્યારે છે ને નવો બ્લોગ ચાલુ કરી દીધો આપણે અને આવ્યા હતા આપણે ખેતરમાં. ને ફાઇનલી છે ને આપણે Rainpaip ફિટ કરવાની વાત કરતા હતા તો Rainpaip બધા એમાં ફિટ કરી દીધા, બધા એમાં ચાલુ થઈ ગયા. એટલે હવે છે ને આપણે પાણી વારવાનું એક ટેન્શન આડુંથી નીકળી ગયું. નકર 3-4 દિવસ પાણી વારવાનું થતું, એ હવે Rainpaip ચાલુ કરી દેવું એટલે હવે પાણી વારવાનું કામ આપણે આડુંથી નીકળી ગયું. એટલે હવે એટલો ટાઈમ આપણે વચ્ચે તો અટાણમી છે ને Rainpaip આપણે ચાલુ કર્યા ને મસ્ત હાલે. ને અહીં તો ઇન્દ્રધનુષ જેવો માથે તડકો પડે ને એમ લાગે કે કેમ ત્યાં ઇન્દ્રધનુષ હોય. Rainpaip ફિટ થઈ ગયા ને એનું કામ બહુ મસ્ત છે ને પાણી એ મસ્ત પીએ. હું શું કે આપણે ચારો વારીએ ને તો ઉપર સલકી જતો ચારો અને ઉપર પાણી ભર્યું રહેતું, એ હવે પ્રશ્ન કંઈ નહીં થાય. બધી મેં સરખું પાણી પીએ અને જે ક્યારે પાવું હોય એ જ પીએ, બાકીનો પીએ નહીં. તો કામ બહુ મસ્ત છે. હવે જેટલો ટાઈમ હાલે એટલો ટાઈમ, કારણ કે આપણે પહેલાં વહેલા નાખ્યા, આગળ આપણે કંઈ અનુભવ છે નહીં રેન પાઇપનો. તો જોઈએ હવે કેટલુંક હાલે ને શું છે. અટાણે તો બહુ મસ્ત કામ છે. હવે આપણે ઘેર હોય ન હોય કંઈ ઉપાધિ નહીં, મોટર ચાલુ કરી દઈએ, ઓટોમાં નાખી દઈએ એટલે હાલ્યા કરે. આમાં ભાઈ પછી નાકા વારી વારીને થાકી જવાય.
હાલો, પહેલાં છે ને આપણે મકાનમાં પાણી છાંટી દઈએ અને પછી આપણે બારોબાર જવાનું છે, તો મળીએ પછી તમને. તો ફાઇનલી છે ને આપણે પાણી બાણી બધી છટાઈ ગયું, હવે કંઈ છાંટવાનું છે નહીં. અને આ Rainpaip હાલે ને એમાં કેટલી ઘડીક હાલવું પડે, આપવી પડે એમ છે મોટર, એ જોઈ લઈએ. આ પાણી તો ભરાઈ ગયા ક્યારામાં. કાયદેસર વરસાદ આવે ને એવું લાગે. આમાં Rainpaip નાખવા ને ખરેખર છે ને આ પારા બંધાય નહીં. આ પારા છે ને પાણી ભેરું થાય ને એ પાણી ભેરું ન થાય. આપણે તો પારા બાંધેલ હતા અને પછી Rainpaip પાથરી દીધા, કારણ કે બધી ખેડાય નહીં હોય નારળીમાં બધી વાયુ હોય ને પછી વારંવાર ખેડાય તો નહીં. જ્યારે પાસે વખતે ખેડશું ને ત્યાં પછી આપણે પારા બારા બાંધશું ને ડાયરેક્ટ Rainpaip પાથરી જ દેવાના છે, પારા કાઢી જ નાખવાના છે. હા, બાકી તો મસ્ત પી જાય વચમાં એ ચારો બધા કમ્પ્લીટ કમ્પ્લીટ પી જાય. હાલો બધા ઘેર તૈયાર થઈ જાય. આપણે એક જગ્યાએ વાડનો પ્રસંગ છે તો જવાનું છે, થઈ જાય તૈયાર. તો ફાઇનલી છે ને આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા ને હવે તડકો છે ફૂલ, ઢોરને પાઈ નેવરાવી અને બાંધી દઈએ અંદર. હાલો ચાલુ કરી દઈએ મોટર અને ઢોરને પાઈ દઈએ. ફાઇનલી છે ને આપણે ઢોરને બધીને પાઈ દીધા, નેવરાવી દીધા. હવે નિરણ કરી દઈએ હારામાં હાર, એટલે શેઠ બપોરે 1-1.5 વાગ્યા સુધી કંઈ ઉપાધિ નહીં. અને આ ખેતરે થયા હવે નીરી દઈએ.
તો ફાઇનલી નિરણ થઈ ગઈ, પંખો ચાલુ થઈ ગયો. હવે કઈ ઉપાધિ છે નહીં બપોર સુધી. તો મોટર હાલતી કરી હતી ને 2 કલાક થઈ ગઈ. હવે વાલ ફેરવી નાખીએ. પાણી ભરાઈ ગયું આ બાજુ. વાલ ફેરવીને પછી તૈયાર થઈ જાય. ને આ જો Rainpaip ઉપર તાલા પડી ગયા તો એ પેલા લઈ લેવા દો. હાલો તો વાલ ફેરવી નાખીએ બધા. ને આ બાજુના વાલ બંધ કરવાના હે. મસ્ત પી ગયું. હવે આ બાજુ બંધ કરી દઈએ. આ બાજુ મસ્ત જોરદાર પી ગયું.
હા, તો આ બાજુનો વાલ બંધ થઈ ગયા, ઓલી બાજુના ચાલુ થઈ ગયા. હવે 2-3 કલાક પછી કોઈક મોટર બંધ કરી દે, આપણે નીકળી જઈએ હવે તૈયાર થઈને. બરાબર. ફાઇનલી તૈયાર થઈને નીકળી ગયા. 10, 10:30 જેવું થયું છે. અને માધવભાઈ આપણે ગાડી હાકે. જવા દે, રડી રડીને બેસી ગયા સ્ટેરિંગ પકડીને. જવા દે, જો ટ્રેન જાય, જો ખાલી એન્જિન જાય. હાલો તો હવે હે ને ફટાફટ મોડું થાય પેલા જઈ આવીએ. કૃષ્ણાબેન આજ આંગણવાડીમાં રજા રાખી દીધી. કા કા ખાલી કા?
ખાલી. બપોર કે
હા, હાલો તો હવે જઈ આવીએ. હા, તો ફાઇનલી છે ને સાંજ પડી ગઈ અને બપોર પછી કાંઈ વિડીયો શૂટ થયો નહીં. અને અટાણે આવે ને આપણે ભેં ભેં દોવાઈ ગઈ, ચા પાણી પી લીધા અને હવે જઈએ દૂધ દેવા. અને આ દૂધ લેવાઈ ગયું અને અહીંયા આપણે રેતી ઠેલવી બરાબર, કારણ કે અંદર મોટી ગાડી જાય એમ નથી. 35 ટનની ગાડી હતી કે ખૂટી જાય તો ખોટું હેરાન થવું પડે. એના કરતાં બારોબાર રોડ ઉપર ઠલવી નાખી. ઘરનું ટ્રેક્ટર છે, મજૂર કહીને ભરાવીને જવા દેવું. ને આજના બ્લોગને આપણે એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. આવજો.